ઝારોલી હાઈસ્કૂલમાં સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ અંગે વિદ્યાર્થીઓને માહિતી આપવામાં આવી. સમગ્ર વિશ્વમાં જ્યારે ભારત સૌથી યુવા દેશ છે, ત્યારે સડસઠ ટકા વસ્તી પંદર વર્ષથી પાંસઠ વર્ષની ઉંમરની છે, ત્યારે જો યુવાઓને કારકિર્દી ઘડતર માટે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે તો ભારતનું ખૂબ જ ઝડપથી વિકસિત રાષ્ટ્ર બની શકે છે. ત્યારે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ આ બાબતે યુવાનોને આગળ લાવવા નવી નવી યોજનાઓ લાવી રહ્યા છે. ત્યારે આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના ઝારોલા ગામની હાઈસ્કૂલમાં પણ તમામ શિક્ષકો વિદ્યાર્થીઓને ભણવાની સાથે સાથે કંઈ ઇનોવેટિવ કામ કરવા સતત માર્ગદર્શન આપતા રહે છે. ત્યારે તાજેતરમાં જ શાળામાંથી બે શિક્ષિકા એમ એસ વોરા તેમજ કે એન પટેલે આ સંદર્ભમાં સારસા મુકામે તાલીમ પ્રાપ્ત કરીને પોતાની શાળાના ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓને ખૂબ જ રસપ્રદ રીતે માહિતી પીરસી હતી. ત્યારે વિદ્યાર્થીઓએ પણ સમસ્યા અને તેના હલ ઉપર વિચારતા હતા અને સમગ્ર કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન આંતરરાષ્ટ્રીય લેવલે ડિજિટલ ઓલિમ્પિયાડમાં પ્રથમ પાંચસોમાં પસંદગી પામેલ એમ એસ વોરાએ કર્યું હતું. ત્યારે તેમને રિસેસ દરમિયાન તમામ શિક્ષકોને ક્વિઝ સ્પર્ધાનું પણ આયોજન કર્યું હતું, જેમાં પ્રથમ નંબર શાળાના સુપરવાઇઝર શ્રી ડી આર પટેલ, બીજા નંબરે શ્રી એમ ડી મેઘનાની તથા ત્રીજા નંબર પર ડોક્ટર એસ એમ ચૌહાણ વિજેતા બન્યા હતા. ત્યારે આચાર્ય શ્રી નવીનભાઈ પટેલે દરેક વર્ગમાં ઇનોવેટિવ વિચાર અને તેના પર કામ કરવા માટે ટીમ બનાવવા માટે શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓને આહવાન કર્યું હતું. ત્યારે કાર્યક્રમનું ઉદ્ઘાટન બોરસદ તાલુકા પંચાયતના એક દિવસ માટે બનેલા પ્રમુખ કુમારી હેતવી મહેશ્વરી, વિદ્યાયક દળના મહિલા પાંખના વડા કુમારી ભૂમિકા પરમાર તથા કુમારોના ધોરણ અગિયાર વિજ્ઞાન પ્રવાહના જયેશ કુમારે કર્યું હતું. ત્યારે મંડળના પ્રમુખ શ્રી ઘનશ્યામભાઈ પટેલે ક્વિઝમાં વિજેતા તમામ મિત્રોને તેમજ સુંદર આયોજન કરનાર શિક્ષિકા એમ એસ વોરાને અભિનંદન પાઠવ્યા હતા.